હેલો my YouTube family, કેમ છો બધા? તો ચાલો આજે હું લાવી છું શિયાળોનું અમૃતફળ એટલે કે આમળામાંથી બનતી ખાટી મીઠી કેન્ડીની રેસીપી. મેં અહીંયા સ્ટીમરમાં આ રીતે આમળા બાફ્યા છે. તમારા ઘરે જે રીતનું સ્ટીમર હોય એ રીતે તમે બાફી શકો છો. નીચે તપેલી મૂકી અને ઉપર આ રીતે આમળા રાખી અને તેને ઢાંકી દીધેલા છે. પાંચથી સાત મિનિટ બાફ્યા બાદ આ રીતે મારા બધા જ આમળા બફાઈ ગયા છે. હવે બધા આમળાને હું આ રીતે હાથ વડે થોડું થોડું પ્રેસ કરીશ એટલે આમળા ખુલી જશે અને ત્યારબાદ એમાંથી બધા બિયા અલગ કરી લીધા છે. આમળા રૂમ ટેમ્પરેચર પર આવ્યા બાદ તેને એક મિક્સી જારમાં લઈ અને બધાની આપણે ધીરે ધીરે પેસ્ટ બનાવીશું. મારે અહીંયા ત્રણ રાઉન્ડમાં પેસ્ટ તૈયાર થઈ હતી. તમે જે રીતે આમળા લો એ રીતે તમારે કરવાનું રહેશે. મેં એક પર અને બે પર મિક્સી પર આ રીતે પેસ્ટ તૈયાર કરી છે. મેં આ રીતે મીડિયમ પેસ્ટ રેડી કરી છે. તો હવે આપણે એક પેન લેશું અને તેની અંદર આ બધી પેસ્ટ નાખી દઈશું અને ત્યારબાદ સીધું આપણે ખાંડ પણ તેમાં જ મિક્સ કરી દેવાની છે. હવે ખાંડ અને પેસ્ટને એકદમ મિક્સ કરી અને ધીમી આંચ પર આપણે તેને હલાવીશું. એકથી બે મિનિટ પછી તેમાં આપણે મીઠું અને આદુની કતરણ નાખવાની છે. એ મિક્સ કરી અને ફરીથી આપણે ધીમી આંચ પર જ તે આ રીતે મિક્સ કરતા રહીશું. એક બે મિનિટ આ રીતે મિક્સ કરી તેમાં મેં એલચીનો ભૂક્કો અને જાયફળનો ભૂક્કો નાખ્યો છે. જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ મારા મુજબ આ નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, એટલા માટે મેં અહીં નાખેલું છે. મીઠું, આદું, એલચી, જાયફળ બધું નાખવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને નાના બાળકોને પણ ભાવે છે. આપણે આ મિશ્રણને ત્યાં સુધી હલાવીશું જ્યાં સુધી તે ઘટ ના થઈ જાય અને પેનમાંથી તે સાઈડમાં ચોટે નહીં ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. ત્યારબાદ આપણે તેમાં થોડું કલર ચેન્જ થાય એટલે તેમાં ઘી એડ કરીશું. થોડું ઘી નાખવાથી તેમાં શાઇન સરસ આવે છે. તમે જોઈ જ શકતા હશો કે તેની શાઇનિંગ કેટલી સરસ આવી રહી છે. થોડીવાર આપણે બેથી ત્રણ મિનિટ સુધી પાછું આ રીતે મિક્સ કરીશું.
આ રીતે મિક્સ કર્યા બાદ આપણે એક ચમચી કોર્નફ્લોર લેવાનો છે અને થોડું તેમાં પાણી એડ કરવાનું છે. એટલે આ મિશ્રણ થોડીવાર હલાવશું અને પછી તે એકદમ ઘટ થઈ જશે. કોર્નફ્લોર નાખવાથી તેનું ખૂબ જ સરસ ટેક્સચર આવે છે. એટલે કોર્નફ્લોર નાખ્યા બાદ તેને સતત હલાવતા રહેવાનું છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. મેં અહીં એક ચમચી કોર્નફ્લોર અને એક ચમચી પાણી લીધેલું છે. જો વધારે પાણી નાખશો તો મિશ્રણને થોડીવાર વધારે હલાવવું પડશે, એટલા માટે મેં એક જ ચમચી પાણીનો યુઝ કરેલો છે. તો આ રીતે તે મિશ્રણમાં એડ કરી અને પછી આપણે બધું મિશ્રણ મિક્સ કરીશું. આ રીતે મિક્સ કરી ત્યારબાદ આપણે બેથી ત્રણ ડ્રોપ્સ એમાં લીંબુના એડ કરીશું. લીંબુના ડ્રોપ્સ નાખવા ખાસ જરૂરી છે, કારણ કે આપણી ખાંડના ક્રિસ્ટલ ના બની જાય. લીંબુ નાખી મિક્સ કરીશું અને હવે આપણે તેમાં કોપરાનું છીણ નાખીશું. કોપરાનું છીણ નાખવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને બધું જ પાછું મિક્સ કરી લેશું. હવે એક થાળીમાં ઘી ગ્રીસ કરી અને આપણો જે પલ્પ છે તે એમાં પાથરી દઈશું અને આ રીતે પાથર્યા બાદ તેને આપણે ઠંડુ થવા દેશું. પંદરથી વીસ મિનિટ સુધી આ મિશ્રણને આ રીતે રહેવા દેશું અને ત્યારબાદ તેમાં ચેક્સ પાડી અને આ રીતે નાના નાના પીસીસ કરી લેશું. તો તૈયાર છે આપણી આમળાની ખાટી મીઠી કેન્ડી. આને તમે જેલી પણ કહી શકો, ચોકલેટ પણ કહી શકો. મેં આમાં એક્સ્ટ્રા કોપરાનું છીણ નાખેલું છે. જો તમને એક્સ્ટ્રા ના જોતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. જેટલી સરસ આપણી કેન્ડી દેખાય છે એટલી જ તે ટેસ્ટી પણ છે. તો જરૂરથી તમે પણ ટ્રાય કરજો અને મને જરૂરથી કોમેન્ટ કરજો કે તમારે પણ કેવી બની હતી. આમળાની કેન્ડીને આપણે એક વર્ષ માટે સ્ટોર કરી શકીએ છીએ. તો જે નવા વ્યૂઅર્સ છે તે લોકોએ મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો તે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો. તો આવી જ અવનવી વાનગીઓ જોવા માટે અને મારા કોમેડી શોર્ટ્સ વિડીયોઝ જોવા માટે મારી ચેનલને જલ્દીથી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો. બસ આવી જ રીતે મને સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.